હાય ગાઈઝ, હું પૂનમ Khao Suppers આજે તમારા માટે લઈને આવી છું ફેટા ચીઝના પરોઠાની રેસિપી. મારા કામ થ્રુ હું અલગ અલગ જગ્યા અને દેશની ખાવાનાની રેસિપીઝ જોતી હોય ને એમાંથી મને એક આ રેસિપી મળી, જે મને એમ થયું કે આ જરાક પરોઠાની જેવી છે, પણ એકચ્યુઅલી આ એક યુરોપિયન કે રોમેનિયન ડિશ છે જેનું નામ છે પ્લચિન્તા. આ તમે દહીં, યોગર્ટ ને કા પછી મારું જે રેડ પેપરનું ડીપ છે એના સાથે પણ એન્જોય કરી શકો છો. એની રેસિપી કોમેન્ટ્સમાં લિંક છે. ચાલો જોઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ. આટા માટે તમને જોશે મેંદાનો લોટ, ડ્રાય યીસ્ટ, સાકર, નિમક સ્વાદ અનુસાર અને એકદમ સાવ ઓછા તાપમાનનું પાણી. ફિલિંગ માટે જોશે ફેટા ચીઝ, જે જરાક એક ખારું હોય જ એવું ચીઝ, લીલી ડુંગળી, સુવાની ભાજી, નિમક, મરી અને તળવા માટે તેલ. સૌથી પહેલાં આપણે આટો બનાવશું. આપણે આપણું જે યીસ્ટ છે એને એક્ટિવેટ કરશું પાણીમાં નાખીને. તમે આને ડાયરેક્ટ આટામાં નાખી શકો છો, પણ આવી રીતે મને ક્યારેક ટ્રાય કરવાનું ગમે. તો જરાક એક પાણી લેજો, આપણા જે પાણીનું છે માપ એમાંથી ને, અને એમાં યીસ્ટ નાખીને એમાં જરાક એક સાકર નાખીને એને વિસ્ક કરીને એક બાજુ રાખી દેજો. આને લગભગ 5થી 10 મિનિટની અંદર આ મિક્સ થઈ જશે. હવે આટાની અંદર આપણે નાખશું નિમક, ખાંડ, મરી નાખવા હોય તો, અને આને સારી રીતે વિસ્ક કરી નાખજો. હવે આમાં નાખજો યીસ્ટ અને બીજું જે આપણું પાણીનું માપ છે એ. હવે આને એકદમ સાવ બાંધી નાખજો અને ટૂંપી નાખજો. જેમ આ લોટ એકદમ ફાઇન રીતે બંધાઈ જાય એને તમે 1 કલાક માટે એક વોર્મ જગ્યામાં રાખી દેજો, લગભગ 1 કલાક માટે. જ્યાં સુધી આપણું લોટ આપણે રાખ્યું છે એક બાજુ, ત્યાં સુધી આપણે ફિલિંગ તૈયાર કરશું. જે લીલી ડુંગળી છે કે સ્પ્રિંગ અનિયન્સ, એના મેં ઓલરેડી સુધારીને રાખી દીધી છે. હવે એની અંદર હું નાખીશ સુવાની ભાજી કે ડિલ, ને આને બારીક બારીકથીને સુધારીને એને પણ ડુંગળી સાથે નાખી દો. નેક્સ્ટ ફેટા ચીઝને હું મારી ફિંગર્સના સાથે ક્રમ કરી નાખીશ, આમ જરાક જરાક ટુકડામાં નાના નાના, બહુ વધારે આપણે નથી કરવું સાવ સોસ જેવું, પણ જરાક આમ પીસીસની જેમ. નેક્સ્ટ આમાં નાખી દેજો મરી, નિમક, અને જો તમને જરાક તીખું બનાવવું હોય તો આમાં તમે રેડ ચીલી ફ્લેક્સ કે લીલા મરચાં પણ નાખી શકો છો, એવું કંઈ નથી કે ના નાખાય. હવે આખા મિક્સરને ફાઇન રીતે મિક્સ કરીને એક બાજુ રાખી દેજો.
એક કલાક થઈ જાય પછી આપણો લોટ પાછો લઈ લે અને એક જરાક ફેરે લોટ લઈને ટૂપી નાખજો. હવે એક એક કરીને લગભગ આનામાંથી 10 કે 12 જેટલા ગોયના થશે. હવે એક એક ગોયનાને વણી નાખજો. આપણા પાટલા ઉપર જેમ મોટી સાઇઝ થઈ જાય એના વચ્ચે ફિલિંગ રાખી ને એને એક એક પીસને આમ ફોલ્ડ કરી નાખજો. લગભગ એક હેક્સિગનના જેવા શેપમાં કરવું છે અને વચ્ચે વચ્ચે જરાક જરાક તેલ નાખીને ટોટાડજો. જેમ આ થઈ જાય પાછું એને જરાક વણી નાખજો તાકે આ ફ્લેટ થઈ જાય. અને તૈયાર છે. હવે એક પેનને ગરમ કરજો ને એના ઉપર ફ્લેટ બ્રેડને રાખીને આપણે પકાવશું. જેમ પેલી બાજુ જરાક એક થઈ જાય કુક, તો ઉપરની સાઈડમાં તેલ ચોપડી અને આને ફેરવી નાખજો. હવે એને જરાક તાપ દાજ આવવા દેજો અને કૂક થવા દેજો. જેમ એ શેકી જાય એમ પછી બીજી સાઈડમાં તેલ નાખીને એને પાછું ફેરવી નાખજો. બે સાઈડમાં ફાઇન રીતે દાજ આવી જોઈએ. કેમ જેમ આપણે રોટલી કે પરોઠા કે કંઈક બનાવે, એક બાજુ જરાક જાડું રહે એવી રીતે મેક શ્યોર કરજો કે જે જાડી સાઈડ છે એ વધારે તમે વાર શેકો. જેમ બે જગ્યાએ ફાઇન રીતે શેકાઈ જાય અને ગેસમાંથી ઉતારીને બધી એક એક ગોયના સાથે આના ફ્લેટ બ્રેડ્સ કે પરોઠા બનાવી નાખજો. હવે આને તમે દહીં સાથે ને કા રેડ પેપર ડીપની જે રેસિપી છે એના સાથે આને એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, I hope તમને આ ગમી ઈસ્ટર્ન યુરોપિયન સ્ટાઇલની ચીઝના પરોઠા. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા. નેક્સ્ટ વિડીયોમાં મળીએ. બાય.